સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામના જિગ્નેશ લલ્લુ ભંડારી અને તેમની પુત્રી પ્રિયાંશી હિમવર્ષાથી દુર્ગમ નેપાળના અન્નપૂર્ણા વિસ્તારમાં ટ્રેકિંગ દરમિયાન ગુમ થઈ ગયા છે. તેઓ 31 ઓક્ટોબર સુધી પરત ફરવાના હતા, પરંતુ હજુ સુધી કોઈ ભાળ મળી નથી. પ્રિયાંશી હે વનિતા વિશ્રામ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરતી અને વન્ય પ્રકૃતિ અને ટ્રેકિંગનો શોખ ધરાવે છે. પિતા અને પુત્રીની ગુમ થયાની જાણ મળતા પરિવાર ચિંતામાં છે. જિગ્નેશની પત્ની જાગૃતિબેને સ્થાનિક કડોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને ભારતીય એમ્બેસી સાથે પણ સંપર્ક કર્યો છે. હાલ પરિવારે સરકાર અને સ્થાનિક નેતાઓની મદદ માંગતા તેમના પિતા પુત્રી માટે ગુહાર લગાવી છે. જ્યારે જાગૃતિબહેન હાલમાં એકલા છે અને તેની સાસુની આંખની સર્જરી ચાલી રહી છે. સ્થાનિક લોકો પરિવારને સાંત્વના આપી રહ્યા છે અને શોધખોળની કામગીરી ચાલુ છે.
અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી, 14મીની એમની ટિકિટ હતી અને તેઓ 17મીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં 2-3 દિવસ રોકાયા, 18, 19, 20. અને 21મીની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છે, તો 10-12 દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું. એટલે 31મી સુધીમાં, એટલે 30મી સુધીમાં કે અમે આવી જઈશું. પણ 30મીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે 25મી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે 2 દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં, તો મેં 2 દિવસ રાહ જોઈ. પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી, પૂછી તો જોવા દે. હોટલમાં એ લોકો ઘણીવાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સૂઈ જાય અને પછી જ્યારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે. એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી. એટલે હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા. અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા. એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે, તો હજુ એમ આવ્યા નથી ને એમની કોઈ જાણ નથી થઈ. એટલે પછી એમણે પેલા ધ્વની ભાવસાર અમારા ઉપસરપંચ એમને જાણ કરી અને એમની સાથે પછી અમે માંડવી ગયા પ્રભુભાઈ વસાવાની ઓફિસમાં. અને ત્યાંથી બધા જે ડોક્યુમેન્ટ જે છે ત્યાં વોટ્સઅપ કર્યા, કારણ કે પ્રભુભાઈ વસાવા ત્યારે ગાંધીનગર હતા. એટલે બધા ડોક્યુમેન્ટ અમે દિલ્હી મોકલ્યા અને દિલ્હીની ઓફિસમાંથી પછી જે આપણા વિદેશ મંત્રાલય.